અમરોલીના કોસાડ આવાસમાં પોલીસે મેગા કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું.
સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત કરવાના ભાગરૂપે અમરોલી વિસ્તારના કોસાડ આવાસમાં પોલીસે મેગા કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનમાં છ જેટલી ટીમો દ્વારા કોસાડ આવાસના H1 અને H2 building એરિયામાં મોટા પાયે સઘન ચેકિંગ અને સર્ચ કામગીરી કરવામાં આવી હતી. તો કોમ્બિંગ ઓપરેશનમાં સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પાંચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જોડાયો હતો. અમરોલી, ઉત્રાણ, જહાંગીરપુરા, રાંદેર અને અડાજણ પોલીસ સ્ટેશન કોમ્બિંગમાં જોડાયા હતા. ડીસીપી, એસીપી તેમજ પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ કોમ્બિંગમાં જોડાયા હતા. ડીસીપી, એસીપી સહિત મોટા પોલીસ કાફલા સાથે મેગા કોમ્બિંગ કરતા છ તલવારો મળવા સાથે 58 કેસ કરવામાં આવ્યા હતા. પોલીસ ટીમોએ ખાસ કરીને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના રહેઠાણો ઉપર તપાસ કરી હતી. આ કોમ્બિંગનો મુખ્ય હેતુ વિસ્તારમાં કાયમી ધોરણે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વોને પકડી પાડવાનો હતો. તો હિસ્ટ્રી શીટર, એમસીઆર ધરાવતા શખ્સો, ટપોરી અને માથાભારે શખ્સો ઉપર કાર્યવાહી કરી હતી. કોમ્બિંગ દરમિયાન પોલીસે અનેક સફળતાઓ હાંસલ કરી હતી, જેમાં ઘાતક હથિયારો જપ્ત કરવાથી લઈ અને કાયદાનું ઉલ્લંઘન કરનારાઓની ધરપકડનો સમાવેશ થાય છે. કેટલાક ઇસમો પાસેથી ઘાતક હથિયારો કબજે કરી અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે છ તલવાર અને મોટા રેમ્બો છરા પણ કબજે કર્યા હતા. પોલીસે પાંચ તડીપાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જેઓ શહેરની હદમાં પ્રવેશબંધી હોવા છતાં ગેરકાયદેસર રીતે રહેતા હતા. તો પ્રોહિબિશન સહિતના વિવિધ ગુનાઓ બદલ અન્ય 30 જેટલા લોકો વિરુદ્ધ કેસો નોંધી અને કાર્યવાહી કરવામાં આવી છે. કુલ 58 જેટલા કેસ નોંધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસના આ ઓપરેશનથી કોસાડ આવાસ વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. સામાન્ય નાગરિકોમાં સુરક્ષાની ભાવના મજબૂત બની છે.